Keshod ની મુલાકાત દરમિયાન મનસુખ માંડવીયાની સાદાઈ અને શાલીનતા જોવા મળી. Keshod ના વાઢિયા પરિવારને મળ્યા મનસુખ માંડવિયા. વાઢિયા પરિવારના નિવાસસ્થાને તેમણે રાત્રિ ભોજન પણ માણ્યું. વાઢિયા પરિવાર સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી. વાઢિયા પરિવારે ખુશી વ્યક્ત કરી. અમારા આખા પરિવાર સાથે ભોજન તેમણે માણ્યું તેવું વાઢિયા પરિવાર દ્વારા કહેવામાં આવ્યું. અમારા માટે સૌભાગ્યની વાત છે.
લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન ચાલી રહ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ ઉમેદવારો છે તેમના દ્વારા ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. પોરબંદર લોકસભાની બેઠક કે જ્યાંથી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કે જેઓ દેશના આરોગ્ય મંત્રી પણ છે અને તેઓ પોરબંદરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને આજે તેમનો પોતાના ચૂંટણી પ્રચારમાં હતા. Keshod વિસ્તારની અંદર તેઓ ચૂંટણી પ્રચારમાં હતા અને ત્યારે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારની ઘટના સામે આવી છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના, જે અર્બન આવાસ યોજના છે તેના અંતર્ગત જે એક વાઢિયા પરિવાર કે જે લાભાર્થી હતા તેમના ઘરે સાદું ભોજન તેમણે માણ્યું છે. જે લાભાર્થી છે તેમની સાથે વાત કરી. શું નામ છે તમારું?
વાઢિયા રમેશ વરજંગભાઈ.
રમેશભાઈ, કેવું લાગ્યું ખુદ આરોગ્ય મંત્રી કે જેણે આખા દેશનું આરોગ્ય સંભાળવાનું છે તમારા ઘરે, સામાન્ય પરિવારના ઘરે આવીને ભોજન લીધું?
બસ અમને બહુ જ સારું લાગ્યું અને અમને પણ ઉત્સાહ હતો કે અમારા ઘરે પણ એલા ઉચ્ચ અધિકારી આવે અને એનું સન્માન કરીએ અને અમારી પરિસ્થિતિ પ્રમાણે એને સારું જમણવાર આપી અને ખુશ થઈએ એમ.
તમારા માટે પણ ગર્વની વાત કહેવાય, તમારા ઘરે આવ્યા.
ગર્વની વાત છે. હા
આમ તો ઠીક છે, ભેગા થાય, વાતચીત થાય, પણ તમારા ઘરે આવ્યા ને તમારું ભાણામાં તમારી સાથે ખાધું,
હા, એ બહુ અમને આનંદ થયો સહપરિવાર સાથે અને અમારા આડોશ પાડોશના બધા ખૂબ મદદ કરી અને અમને પણ ઉત્સાહ આનંદ થયો કે મોટા સાહેબ આવ્યા અમારા ઘરે એમ.
શું જમવાનું શું બનાવ્યું હતું?
ખીચડી, કઢી ખીચડી, રીંગણા બટેટાનું શાક અને ગલકા તુરિયાનું શાક, સાદું ભોજન.
તમને કેવું લાગ્યું ખુદ આરોગ્ય મંત્રી તમારું બનાવેલું જમવાનું આજે જમ્યા?
અમને ખૂબ સરસ લાગ્યું કે એવા મોટા વડા વડા અમારે ઘરે આવી અને જમે તો અમારા માટે એક સૌભાગ્યની વાત છે.
ચોક્કસ સમગ્ર પરિવાર છે તેમાં ખુશીની લાગણી છે જે ખુદ મનસુખ માંડવિયા પોતે આમના ઘરે આવી, જે આવાસ યોજનાના લાભાર્થી છે તેમના ઘરે આવી અને ભોજન છે તે માણ્યું છે અને સાથે જ એક ઉત્તમ ઉદાહરણ, એક સાદાઈનું, એક કહી શકાય સામાન્ય જે વ્યક્તિ જે રીતના જીવન વિતાવતા હોય એ પ્રકારનું તેમણે એક પોતાનું ઉત્તમ ઉદાહરણ છે તે દર્શાવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Keshod.
પોરબંદર લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયા રાજકોટ જિલ્લાના પ્રવાસે ધોરાજી, ઉપલેટા અને જેતપુરમાં ભાજપના કાર્યકર્તાઓને આગેવાનોને તેઓ મળ્યા. કાર્યકર્તાઓને આગેવાનો સાથે મનસુખ માંડવિયાએ મહત્વની બેઠક કરી. ઉપલેટામાં કાર્યકર્તા સાથેની બેઠક બાદ મનસુખ માંડવિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ભાજપ ફરી એકવાર દેશમાં સરકાર બનાવશે, આશાવાદ મનસુખ માંડવિયા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતશે, આ વાત મનસુખ માંડવિયા દ્વારા કહેવામાં આવી છે. દેશમાં કોંગ્રેસ તૂટી રહી છે, લોકોને વિશ્વાસ કોંગ્રેસ પરથી હટી રહ્યો છે. મનસુખ